હાય ગાઈઝ, હું મારવણિયા તૃષા જુનાગઢ ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક ફરાળી વાનગી બનાવવાના છીએ. અત્યારે ચૈત્ર મહિનાની નવરાત્રિ ચાલુ છે, તો આપણે ફરાળી વાનગી સરસ મજાની બનાવીશું. તો એમના માટે મેં એક નાનકડી વાટકી જેટલા સાબુદાણા લીધા છે અને 4 મીડિયમ સાઇઝના બટેટા બાફેલા લીધા છે, આખા જ બટેટા બાફેલા લીધા છે. હવે જુઓ, આ સાબુદાણા છે તો આપણે સાબુદાણાને લગભગ 2 કલાક માટે પલાળવાના છે. અને એને પલાળતી વખતે શું ધ્યાનમાં રાખવાનું છે, તો એને આ રીતે મોટા વાસણની અંદર લઈ અને જેટલા સાબુદાણા છે એનાથી અડધા ઇંચ જેટલી સપાટી ઊંચી આવે એટલું જ આપણે પાણી લેવાનું છે. વધારે પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો. એ એકદમ સરસ તમે એટલું પાણી લેશો તો એ એકદમ સરસ ફૂલી અને આ રીતના આપણા સાબુદાણા છે એ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો, એક જ નાનકડી વાટકી મેં બતાવી હતી, એટલા જ સાબુદાણા લીધા છે. એમાંથી સરસ મજાના આટલા એક મોટા બાઉલ ભરાય એટલા સાબુદાણા આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે એમને શું કરીશું આપણે, તો આ સાબુદાણાને પાણી છે હજી, તો આપણે એનું પાણી છે એને નિતારી લેવાનું છે. કોઈ પણ એક વાસણ લઈ ને કાણાવાળું આ જ્યુસ ગાળવાનો ગયણો મેં લીધો છે, તો એની અંદર આ રીતે સાબુદાણાને લઈ અને એમાં વધારાનું જે પાણી હશે એ બધું પાણી છે એને આ રીતે નીતરવા મૂકી દેવાનું છે. અને આપણા જે બટેટા લીધા હતા એ બટેટાને આપણે કોઈ પણ એક ખમણીની મદદથી આ રીતે ખમણી ને એકદમ સરસ ઝીણા કરી અને એનો માવો રેડી કરવાનો છે. તો આપણે સાબુદાણા નિતારી લઈએ અને બટેટાને આ રીતે આપણે સરસ ખમણીની અંદર ખમણી લઈએ. તો હું એ ખમણી લઉં. હવે જુઓ, આપણા સાબુદાણા છે એકદમ સરસ નીતરી ગયા છે. તો આપણે એને એક બાઉલની અંદર લઈ લેશું અને જોવાનું છે આપણા સાબુદાણા બરાબર પલળી ગયા છે કે નહીં. તો આપણે એમને ચેક કરવા માટે થઈ અને કોઈ પણ એક સાબુદાણો લઈ અને આ રીતે આપણે પ્રેસ કરીશું તો આપણે ખ્યાલ આવી જશે, એકદમ સરસ એનો છુંદો થઈ જાય છે. તો એનો મતલબ છે કે આપણા સાબુદાણા સરસ પલળી ગયા છે. હવે જે 4 મેં તમને બતાવ્યા હતા એ બટેટા સરસ રીતે મેં ખમણી અને લઈ લીધા છે. તો આપણે એમને આ સાબુદાણા ભેગા લઈ લેશું અને એની અંદર આપણે મસાલા કરવાના છે. તો મસાલાની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક લેશું. આપણે ફરાળમાં ઉપયોગમાં લેવાનું હોય તો આપણે ફરાળી નિમક જે આવે છે એ ફરાળી નિમક આપણે એડ કરીશું. હવે એની અંદર આદુ મરચાંની પેસ્ટ લેશું, ત્યારબાદ થોડો એવો મરી પાવડર લેશું અને ધાણા ભાજી. હવે આની અંદર આપણે તપકીર લેવાની છે. બાઇન્ડિંગ માટે લગભગ 2 ટેબલ સ્પૂન જેટલી તપકીર એડ કરી અને આપણે એમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ.
વ્રતમાં કંઈક આવું ચટપટું મળી જાય તો કદાચ તમારું વ્રત હશે કે નહીં હોય, તમે એક વખત બનાવશો ને તો બીજી વખત વગર વ્રતે, વગર ઉપવાસે તમે આ જરૂરથી બનાવશો. એવું આપણું આ સરસ મજાનું ટેસ્ટી એવો આપણો ફરાળી વાનગી છે એ તૈયાર થવાની છે. તો આને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. જો મિત્રો, આપણું મિશ્રણ છે એ મિક્સ થઈ અને સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે આપણા હાથ ઉપર આ રીતે તેલ લગાવી લેશું અને આના નાના નાના આપણે બોલ લઈ અને આને આ રીતે આપણે આમનો શેપ આપીશું, ફિંગર ટાઈપનો આ રીતે શેપ આપી અને આપણે બધા જ આના બોલ કરવા હોય તો બોલ પણ કરી શકાય. તમે તમારી ઈચ્છા મુજબનો આનો શેપ આપી શકો. હું અત્યારે આને આ રીતે ફિંગર ટાઈપના શેપ્સ આપીશ. તો આ રીતે આપણે બધા છે એ સ્ટીક કયો, ફિંગર્સ કયો, તો એ આપણું રેડી થઈ ગયું છે. અને મેં ગેસની ફ્લેમ પર તેલ પણ ચડાવી દીધું છે. તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે ફિંગર્સ રેડી કર્યા છે એને બધાને તેલની અંદર હળવે હળવે આ રીતે એડ કરીશું. મીડિયમ ટુ લો રાખી શકશું. અને આ રીતે બધી ફિંગર આની અંદર એડ કરી અને સરસ મજાની એ ચડી જાય, એમનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એમને સારી રીતે ફ્રાય કરવાની છે. તો બધી આપણે આ રીતે ફ્રાય કરી દઈએ. જો આપણા ફિંગર્સ સરસ ફ્રાય થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો એની સાઇઝ એકદમ ચેન્જ થઈ ગઈ છે, એકદમ સરસ ફૂલી ગયા છે. આપણે કોઈ વસ્તુનો ઉપયોગ નથી કર્યો, નથી બેકિંગ પાવડર, સોડા, કશું જ નથી એડ કર્યું, છતાં પણ એકદમ સરસ ફૂલેલા ફૂલેલા દેખાય છે. આપણે એમનો સરસ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આ જ રીતે આપણે એમને ફ્રાય કરવાના છે અને વચ્ચે વચ્ચે એને આ રીતે અલટાવતા પણ એકદમ સરસ ફરાળી નાસ્તો કયો તો એ ફરાળી નાસ્તો આપણો ખૂબ જ સરસ બનશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ પણ કરજો કે તમને આપણો આ નાસ્તો છે ફરાળી એ કેવો લાગ્યો. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. જો મિત્રો, આપણા જે ફિંગર્સ છે સાબુદાણા પોટેટોના એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી ક્રન્ચી થઈ ગયા છે, તો આપણે એમને કાઢી લઈએ. ખરેખર મિત્રો, આપણે એક નાનકડી વાટકી જ સાબુદાણાની લીધી હતી, એમ છતાંય એની અંદરથી તમારો આખો પરિવાર ખાઈ શકશે એટલા આપણા સાબુદાણાના fingers છે એ રેડી થયા છે. તમે એકવાર ખરેખર જરૂરથી ટ્રાય કરજો. બનાવવું પણ એકદમ ઇઝી છે.
કોઈ ઝાઝી વાર નહીં, કોઈ ઝાઝી વસ્તુની ઝંઝટ નહીં, ઘરમાં જ રહેલી વસ્તુમાંથી એકદમ સરસ આપણી આ ફરાળી વાનગી છે એ તૈયાર થાય છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે હું તમને પહેલાં આપણા બની ગયેલા ફિંગર્સ છે એ પણ તમને હું બતાવી દઉં કે આપણા ફિંગર્સ છે એ કેવા થયા છે. જુઓ, આપણે એમને સર્વિંગ બાઉલમાં લઈએ. ખૂબ જ સરસ દેખાવમાં જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા સરસ મજાના આપણા સાબુદાણાના fingers રેડી થઈ ગયા છે. છે ને એકદમ ઉપરથી સરસ મજાના, એકદમ ક્રન્ચી ક્રન્ચી, અંદરથી પણ તમે જુઓ એકદમ સરસ જાળીદાર, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા આપણા સાબુદાણાના fingers રેડી છે. Thank you for watching my videos.